તમે એમને પિતા કહેતા હો, પપ્પા કહેતા હો, ડેડી કહેતા હો, ડેડ કહેતા હો, હમણાં તો ડેડુ પણ કહે છે. સંબોધન કોઈ પણ હોય, એ સંબંધ બહુ વિશિષ્ટ છે. એમની વય વધે છે. હવે એ જે પહેલાંનો મિજાજ, પહેલાંનો પ્રભાવ એ ન હોય એટલે સ્વભાવ બદલાય અને અભાવ એમને ઘેરે. પરિણામે ક્યારેક એ થોડાક આત્યંતિક થઈ જાય. અને જરૂરી નથી કે વડીલ છે એટલે દરેક વખતે એ સાચા જ હોય. તો સંતાનો તરફથી પણ એવી એક નાનકડી અમથી વાત તો આપણે કરવી જોઈએ ને કવિતામાં. ચાલો આજે એની વાત કરીએ. પપ્પાને વંદન, પણ પપ્પા પણ હોઈ શકે ખોટા. પપ્પાને વંદન, પણ પપ્પા પણ હોઈ શકે ખોટા. પપ્પા પણ ભૂલ કરે એવું બને, એ છો ને છોકરાથી હોય ઘણા મોટા. પપ્પા પણ હોઈ શકે ખોટા. પપ્પાની પાટીમાં અનુભવના અક્ષરની એટલી તો જામી છે ભીડ. પપ્પાની પાટીમાં અનુભવના અક્ષરની એટલી તો જામી છે ભીડ, ભૂંસવા જો જાઓ તો એ માને નહીં ને પાછા કેટલી ચડે એમને ચીડ. પાણીની બોટલનો વાંધો પડે તે રોજ ફ્રીજમાં મુકાવે જૂના લોટા. પપ્પા પણ હોઈ શકે ખોટા. મેં પણ બહુ હળવાશથી જ વાત મૂકી છે, પણ ઈશારો એ તરફ છે કે વડીલો એમની ટેવો છોડી નથી શકતા. એમની વાતોમાં વારંવાર અમારા જમાનામાં, અમે જ્યારે આમ હતા ત્યારે એવું આવ્યા કરે છે. પણ એનું નાનકડું અમથું કારણ આટલું જ છે કે હવે એમની પાસે બીજું એ કંઈ વાતોમાં ઉમેરાય એવું જીવન બાકી નથી રહ્યું. તો સ્વાભાવિક છે કે જે જીવ્યા છે એની જ વાત એ કરે. હવે આપણે ફ્રીજમાં પાણીની કાચની બોટલ મૂકીએ ને દાદા ધીરે ધીરે એમ કે ના, મારે તો લોટો જ મૂકવો છે, તો એ એમણે પણ થોડુંક સુધરવું તો જોઈએ. કપડાં ટીંગાડવાને ખીંટીઓ ગમે, તમે પહેરો ઉતારો ને પહેરો. બાપુજી શું કરે? કોટ કાઢે, પાછો પહેરે, પછી ખીંટીએ ટીંગાડે, વળી બહાર જાય ત્યારે પાછો એ પહેરે. કપડાં ટીંગાડવાને ખીંટીઓ ગમે, તમે પહેરો ઉતારો ને પહેરો. દાઢી કરવાને એક નાનકડું ચાટલું, ચાટલામાં જોઈ લેતા ચહેરો. માળિયા ગયા ને ગઈ ઊંચી અભરાઈ, ગયા ઘરમાંથી ઉંબરને ઓટા. પપ્પા પણ હોઈ શકે ખોટા.
જૂનું જે રોજ વપરાતું નથી એને કાઢીએ તો નવું ઘેર આવશે. જૂનું જે રોજ વપરાતું નથી એને કાઢીએ તો નવું ઘેર આવશે. જગ્યા તો એટલી ને એટલી રહે, નવા આવશે એ નવું નવું લાવશે. ગમે એવું મોટું મકાન હોય તોય એમાં જગ્યાના પડવાના તોટા, પપ્પા પણ હોઈ શકે ખોટા. સચવાયું એટલું તો સાચવતા સૌ, તમે બદલાયું એ તો અપનાવો. દાદાની બાપુજીની જે વાતોમાં ચલાવી શકાય એવું હતું એવું તો ચલાવ્યું છોકરાઓએ, પણ થોડુંક હવે એમણે પણ બદલાવવું તો જોઈએ. સ્મરણોની શેરીમાં આંટો મરાય, પણ વીતેલું ક્યાંથી પાછું લાવો? સાચવીને રાખવાની સાદી છે રીત, તમે ઓશીકે રાખો ને ફોટા, પપ્પા પણ હોઈ શકે ખોટા. પપ્પા ખોટા હોઈ શકે એ વાત કબૂલ કરી છે મેં, પણ સાથે સાથે કવિતામાં એના કારણ તરફ પણ તમારી વાતો દરમિયાન ઇશારો કર્યો છે કે એ કેમ ખોટા હોય છે.